જૂનાગઢમાં ભારતી આશ્રમના લઘુ મહંતના ગુમ થવાના કેસ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. મહાદેવ ભારતીને આશ્રમના તમામ હોદ્દા પરથી હટાવાયા છે. મહાદેવ ભારતી બાપુ હાલમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ. ગુમ થયાના 80 કલાક બાદ જંગલોમાંથી તેઓ મળી આવ્યા હતા અને ત્યારબાદ તેમની સારવાર ચાલી રહી છે. એવામાં હાલ મહાદેવ ભારતી બાપુને આશ્રમના તમામ હોદ્દાઓ પરથી હટાવી દેવામાં આવ્યા છે. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે કે તેમને તમામ હોદ્દાઓ પરથી દૂર કરાવી દેવામાં આવ્યા છે. મહાદેવ ભારતી બાપુ હાલમાં હોસ્પિટલમાં છે અને તેમની સારવાર ચાલી રહી છે. મહાદેવ ભારતી બાપુ હાલમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ. ગુમ થયાના 80 કલાક બાદ જંગલોમાંથી તેઓ મળી આવ્યા હતા અને ત્યારબાદ તેમની સારવાર ચાલી રહી છે. એવામાં હાલ મહાદેવ ભારતી બાપુને આશ્રમના તમામ હોદ્દાઓ પરથી હટાવી દેવામાં આવ્યા છે. સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે કે તેમને તમામ હોદ્દાઓ પરથી દૂર કરાવી દેવામાં આવ્યા છે. મહાદેવ ભારતી બાપુ હાલમાં હોસ્પિટલમાં છે અને તેમની સારવાર ચાલી રહી છે.